સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તર ગુજરાત પ્રજાપતિ સમાજ દ્વારા સુરત ખાતે તેતાલીસમો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ સમાજ દ્વારા સુરત ખાતે વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સમાજના આગેવાનો પ્રમુખ કાંતિલાલ, ઉપપ્રમુખ મહેશભાઈ, મંત્રી રાજેન્દ્રભાઈ તથા વિશેષ આગેવાનો ડોક્ટર પ્રદીપભાઈ, જશવંતભાઈ, નરેન્દ્રભાઈ, મયુરભાઈ, નિશાબેન, કેશવલાલ, રંજનબેન અને સમાજના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને સ્નેહમિલન કાર્યક્રમમાં દાતાઓ મન મૂકીને વરસ્યા હતા. સમાજ શિક્ષણ તરફ ખૂબ આગળ વધે અને સમાજ વ્યસન મુક્ત બને તેવી સમાજને અપીલ કરવામાં આવી હતી અને સમાજમાં એકતા જળવાઈ રહે અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમાજમાં સુખ દુઃખમાં સહકાર આપીને આગળ વધે તે સમાજનો મુખ્ય હેતુ રહેલો હોય છે તેમ જણાવ્યું હતું.
આપનું નામ છે?
અને સન્માન કરવા માટે આવશે બેતાલીસ
મારું નામ ડૉક્ટર પ્રદીપ દલવાડી.
જે આજનો જે તમારો અહીંયા કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે તેમના વિશે તમે શું કહેશો?
કુવાના પ્રમુખ શ્રી ચેતનભાઈ જે પ્રજાપતિ યશવંતપુરા અને મંત્રી શ્રી દિનેશભાઈ બી પ્રજાપતિ તેલાવી અને પરિચય આપશે મહેશભાઈ.
આજનો કાર્યક્રમ ખરેખર બહુ જ સુંદર અને અદ્ભુત હતો. આ કાર્યક્રમમાં પર્ટિક્યુલરલી છોકરીનું જે સન્માન અને પૂજા કરવામાં આવી એ વિચાર જ ખરેખર બહુ જ અદ્ભુત છે અને સમાજને પ્રેરણા આપનારો છે.
રાજેન્દ્રભાઈ નરસિંહભાઈ પ્રજાપતિ મલેકપુર વડ અને મનોજભાઈ લવજીભાઈ પ્રજાપતિ કોદરામ સરગમ બિલ્ડર્સ.
એટલે આવા વિચારોનો ખરેખર સમર્થન કરવું જોઈએ અને આવા કાર્યક્રમ સમાજમાં હંમેશા માટે થવા જોઈએ.
આ બંને અભ્યાસે વકીલ છે, એટલે એમની ભાવના એવી હતી કે સમાજમાંથી પણ વકીલ બને અને એમને અમે સન્માનિત કરીએ, એમને પ્રોત્સાહિત કરીએ.
જે તમારે સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, તો તમે તમારા સમાજના લોકોને અને બીજા નાગરિકોને શું સંદેશો આપશો?
એના માટે એમણે સૌપ્રથમ વકીલાત કરનાર સમાજના વિદ્યાર્થીઓને ઇનામ આપવાની જાહેરાત કરી હતી.
સી, કોઈ પણ સમાજના વિકાસ માટે શિક્ષણ અને એકતા બહુ જ જરૂરી છે. શિક્ષણથી સમાજનો વિકાસ થઈ શકે અને એકતાથી સમાજનું ઘડતર થઈ શકે. એટલે બધા જ સમાજે શિક્ષણ અને એકતા પર બહુ જ આગ્રહ રાખવો જોઈએ.
એક લાખ રૂપિયાનું દાન આગળ આ
અને જે અત્યારે તમે લોકોને શું સંદેશો આપશો?
બસ લોકોને પણ હું એ જ સંદેશો આપીશ કે સમાજને મદદરૂપ થાય.
ઇનામ માટે, એ આ ઇનામ માટે એક લાખ પચીસ હજાર રૂપિયાનું એમણે અગાઉ જાહેરાત પણ કરી છે, તો આપણે એમને વધાવી લઈએ છીએ, એમને સન્માનિત કરીએ છીએ.
વ્યક્તિગત વિકાસ કરતાં સામૂહિક વિકાસ અને સમાજનો વિકાસ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે સમાજના વિકાસના કાર્યમાં પણ આગળ વધે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.